નમસ્કાર સ્પાયક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરા શહેરના વાઘોડિયા રોડ ખાતે શ્રીમદ્ ભાગવત કથા અંતર્ગત સાતમા દિવસે સુદામા ચરિત્ર એવું કથા પૂર્ણાહુતિ કરવામાં આવી હતી વડોદરા શહેરને ધાર્મિક તેમજ ઉત્સવની નગરી તરીકે ઓળખવામાં આવે છે શહેરના પૂર્વ વિસ્તાર ગણાતા વાઘોડિયા રોડ શ્રી વ્રજધામ રુદ્રાક્ષ હંડુપ્લેક્ષની બાજુમાં રણછોડજી મંદિરની પાછળ આજથી પૂનમના દિવસે શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું શ્રી પૂજ્ય દીપકભાઈ શાસ્ત્રીજી દ્વારા શ્રીમદ ભાગવત કથાનું

વર્ષાબેન જરીવાલા પણ સ્ટેજ પર પધારશે કેતનભાઈ જરીવાલા તથા પ્રફુલભાઈ સમાજ સાથે ઘણો નાતો સરસ થઈ ગયો છે એટલે અમને પણ વારંવાર બોલાવવાનું મન થાય છે તમને એક નાનકડી વાત કરું કે બી યજમાને

વડોદરાના હજારો લોકો આ શ્રીમદ ભાગવત કથાનું શ્રવણ કર્યું છે તમામને હું વંદન કરું છું ધન્યવાદ ડોંગરે મહારાજના સૂરવેશ્ય અને હિન્દુત્વના પ્રખર સમાય દેવા એમનો સરેશભાઈ સાહેબ પૂર્વ વિસ્તારના વૈષ્ણવોને

તથા પરમ પૂજ્ય દીપક શાસ્ત્રીજી જેમના પ્રત્યેનો પ્રેમ આટલી પબ્લિક આવી અમને આશા બી નથી પણ આજે બે હજાર માણસ તથા આજે બધાની પ્રસાદી પણ અમે લોકોએ રાખી છે આજે બધા સંપૂર્ણ સમાપન સાથે ઇવન અમારા લોકલાડેલા દરબારથી ધારાસભ્ય શૈલેષભાઈ તથા એમપી ધારા એમપી સંસદ સાંસદશ્રી રંજનબહેન તથા સ્થાનિક કોર્પોરેટર બધાય આજે આજરોજ શોભા વધારી તથા આપણા વિજય વિશાહ અધ્યક્ષશ્રી એમને પણ આજે આશીર્વચન આપી તથા સ્વામિનારાયણ મંદિરના સંતો આજે આ બધાએ પૂર્ણાહુતિનો લાભ લઈ અમને લોકોને આશીર્વચન આપ્યા છે અને સર્વ વૈષ્ણવોને એક અમને સહાનુભૂતિ અને એક આશીર્વાદ આપવામાં આવ્યા છે કે તમે લોકો આટલો સરસ પ્રસંગ કર્યો એ બધા આપ લોકોને ઘણા આશીર્વાદ છે એટલે અમને બી ધન્યતા અનુભવાય છે આ ભાગવત સપ્તાહ યોજીને બી અને અમારા પરિવાર પ્રત્યે એ લોકોએ બહુ સારા આશીર્વાદ આપ્યા છે તો અમે તો ભગવાનનો આશીર્વાદ સમજીને અને વધાઈ લીધું છે અને સર્વે ભક્તોને અને સર્વે વૈષ્ણવનો અમે આભાર માનીએ છીએ